સાલવી પરેશ કુમાર કાંતિલાલ. મને પટોળામાં એવોર્ડ મળેલ છે. એવોર્ડ એવોર્ડ મળ્યો, એક એક જાતનું નામ થઈ ગયું આપણું. સરકારે પંચોતેર હજાર રૂપિયા આપણે સર્ટિફિકેટ આપેલું છે. સારું લાગ્યું. સરકારે આ કામ કામ સારું છે. આ સરકારનો આભાર માનું છું.
Hello everyone, I am Sunny Patel. I am here at Vibrant Regional Summit at Mehsana. Uh, we got uh, Best Regional Company Award. Uh, my company name is Aqueduct Elastomers Private Limited. We manufacture gel-based products and memory foam-based products, and we innovate in India and we export our, our products across the world. And we are happy to be here. And uh, C M has given this award to us. Thank you.
મારું નામ તુલસી રાઠોડ છે. હું થરાદ બનાસકાંઠાથી છું અને હું સુભરતનું કામ કરું છું અને અમારે મતલબ પરંપરાનું આ કામ છે. અમે કેટલા વર્ષોથી કામ કરીએ છીએ અને અમારું કલા સખી મંડળ કરીને ગ્રુપ છે, જેમાં બહેનો આ બધું કામ કરે છે. અને ત્યાં શ્રીનગરમાં ઘણા બધા બહેનો અવોર્ડી પર્સન છે અને મને પણ ઘણા વર્ષથી ઈચ્છા હતી ને અમે હું કેટલા ગયા બાર મહિનાથી મહેનત કરી રહી છું ને છ મહિના પીસને બનાવતા લાગ્યા, જે મેં એવોર્ડ માટે મૂકેલો. તો આજે મને આ સ્ટેટ એવોર્ડ મળ્યો છે, તો સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીશ કે અમારા જેવા કારીગરોને પ્રોત્સાહન આપે અને આટલી બધી મદદ કરે છે, તો કારીગરો આગળ વધે. તો બસ, ખૂબ ખૂબ ધન્યવાદ સરકારશ્રીનો.
વાયબ્રન્ટ સમિટ ખૂબ સરસ આયોજન હતું અહીંયા. અ, અમને બેસ્ટ એમએસએમઈ રિજિયન નોર્થ ગુજરાતનું ફર્સ્ટ પ્રાઇઝ અને ગવર્મેન્ટ તરફથી ટ્રોફી સીએમના હસ્તે અને અ, બે લાખ રૂપિયાનો ચેક પણ એ- એનાયત કરવામાં આવ્યો છે. બેસ્ટ ઇનોવેટિવ પ્રોડક્ટ, બેઝિકલી અમારી કંપનીની વાત કરું તો એક્યુડેક્સ એલાસ્ટોમર્સ વિસનગર બેઝ કંપની છે કે જો મેમરી ફોમના સપોર્ટ્સ અને પિલ્લોનું પ્રોડક્શન કરે છે. સાથે સાથે ઇનોવેટિવ પ્રોડક્ટ તરીકે ઇન્સોલ્સ ટીપીઈ મટીરિયલ કે જે અ, કહી શકીએ કે ઇન્ડિયાનો ફર્સ્ટ પ્લાન્ટ જે કહેવાય કે જે ઇન્સોલનું પ્રોડક્શન કરે છે, એવું પ્રોડક્શન કરે છે અને અમે central government startup recognise company છીએ. અ, મારું શુભ નામ આશીષ પટેલ. અ, મારા કલીગ્સ જોડે છે અ, સની પટેલ.
નમસ્તે, હું નીરજ મીઠાણી છું. બાપ્રેરણા ગ્રુપ ઓફ કંપનીઝને રિપ્રેઝેન્ટ કરી રહ્યો છું વાયબ્રન્ટ ગુજરાત ટુ ઝીરો ટુ ફાઇવની અંદર. અ, અમે અ, ગુજરાત સરકાર અને પર્ટિક્યુલરલી નોર્થ ગુજરાત સેક્ટર માટે અમે અત્યારે થર્ટી સેવન થાઉઝન્ડ કરોડ રૂપીઝના અમે એમઓયુ સાઇન કર્યા છે, જે રિન્યુએબલ એનર્જી સેક્ટર માટે અને ફ્લોટિંગ હાઇડ્રોજન પ્લેટફોર્મ્સ, એટલે મધદરિયા પર લાંગરેલા જહાજની અંદર હાઇડ્રોજન પ્રોડ્યુસ કરવાનો, એમોનિયા પ્રોડ્યુસ કરવાનો અને એને ડાયરેક્ટલી ત્યાંથી જ એક્સપોર્ટ કરવાનો, આ પ્રકારની નવીનતમ ટેકનોલોજી લાવી રહ્યા છીએ અમે ભારતની અંદર પહેલી વખત અને કદાચ એશિયામાં જ પહેલી વખત થશે. આ પ્રકારની ટેકનોલોજીથી અમે ભારતની અંદર અને પર્ટિક્યુલરલી નોર્થ ગુજરાતની અંદર એક રિન્યુએબલ હબ બનાવવા માટે, ગ્રીન હાઇડ્રોજનનો હબ બનાવવા માટે અમે પ્રયત્નશીલ છીએ. ગુજરાતની અંદર અને પર્ટિક્યુલરલી નોર્થ ગુજરાતની અંદર સવા બે હજારથી વધુ લોકોને આ પ્રોજેક્ટથી રોજગારી મળશે અને આ પ્રોજેક્ટની life time almost thirty five years છે, એટલે ત્યાં સુધીમાં વધુ નવા પ્રોજેક્ટ્સ પર પણ અમે કામ કરી રહ્યા છીએ. એટલે સંપૂર્ણ ઉત્તર ગુજરાત અને ગુજરાત એઝ અ હોલ એની કાયાકલ્પ થવાની છે. ગુજરાત નવું હાઇડ્રોજનનું હબ બનશે, નવું ગ્રીન એમોનિયાનું હબ બનશે, નવું ગ્રીન એનર્જીનું હબ તો છે જ. તો બા પ્રેરણા કમિટેડ છે ગુજરાતના વિકાસ માટે, ગુજરાતના નવા એનર્જી સેક્ટરના ઉદ્ભવ માટે અને એના નિભાવ માટે, અને આપણા યુથને વધુને વધુ ટ્રેનિંગ્સ મળી શકે. આપણા સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરની અંદર પણ કન્ટ્રીબ્યુટ કરીશું અને અમે ગણપતિ યુનિવર્સિટી સાથે સ્કિલ ડેવલપમેન્ટ માટે અને એમ્પ્લોયમેન્ટ માટેના બે એમઓયુ આજે સાઇન કરેલા છે. એ એમઓયુનો અમારો પ્રકલ્પ એવો છે કે અમારા જેટલા પણ નોર્થ ગુજરાતમાં અમારા ઇન્સ્ટોલેશન્સ આવી રહ્યા છે, એના માટે નોર્થ ગુજરાતના જ વિદ્યાર્થીઓને ત્યાં સ્કોપ મળે, ચાન્સ મળે અને આપણા વિદ્યાર્થીઓની સ્કિલ પણ ડેવલપ થાય. નવા જનરેશનને જે જરૂરિયાત છે એ મુજબના કોર્સિસ ઓલરેડી ગણપતિ યુનિવર્સિટીમાં છે, પણ થોડા મોડિફિકેશન સાથે એમના માટે એમ્પ્લોયમેન્ટ પણ ક્રિએશન કરી શકાય એના માટે બા પ્રેરણા ગ્રુપ ઓફ કંપનીઝે એમઓયુ સાઇન કર્યા છે. આપણા સદનસીબ છે કે આપણને આવા દૂરંદેશી વડાપ્રધાન મળ્યા છે. આ જનરેશન આવી કોઈ વિરલ વ્યક્તિત્વને જોઈ શકી એ જ આપણું સદભાવ છે. જે લોકોએ કૃષ્ણને જોયા હશે એવું વિચારતા હશે કે કૃષ્ણના સમયે પેદા થયા, એવી જ રીતે ભવિષ્યમાં પણ લોકો કહેશે કે નરેન્દ્ર મોદીના સમયમાં પેદા થયા હતા, નરેન્દ્ર મોદીને અમે જોઈ શક્યા હતા. તો આ નરેન્દ્ર મોદી એવું વિરલ વ્યક્તિત્વ છે અને આપણા સદનસીબ છે કે આવા દૂરંદેશી વડાપ્રધાન આપણને મળ્યા છે અને એમના નકશા કદમ પર આપણને એક એકદમ સિરિયસલી ક્લીન ઇમ્પ્રેશનના ચીફ મિનિસ્ટર શ્રી પણ આપણને મળ્યા છે, જે ગુજરાતનો અહોભાવ છે.
ઉત્સવ એકદમ જબરજસ્ત ઉજવાઈ રહ્યો છે. અહીં આગળ બધી જ જાતની ટેકનોલોજીની સંવાદ થઈ રહ્યા છે. ગુજરાતમાં અને ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં હાઈ ટેકનોલોજી હવે આવી રહી છે. અત્યાર સુધીમાં આપણે હાઈ ટેકનોલોજીમાં બહુ પછાત હતા. આપણું ગુજરાતીનું માનસ એવું હતું કે રિસર્ચ અને ડેવલપમેન્ટની કોઈ એટલી વાતો નહોતા કરતા. હવે નવી પદ્ધતિ, નવી વસ્તુઓ, રિસર્ચ, ઇનોવેશન એ બધું થઈ રહ્યું છે. આજે હમણાં સીએમ સાહેબના હાથે આપણે હોસ્પિટલ ઓન the wheel, કે ગામડે ગામડે એ હોસ્પિટલ ટોટલી ઇક્વિપ્ડ વિથ બધા જ ઇક્વિપમેન્ટ સાથે જઈ અને ઇમરજન્સી મદદ ગામડાઓમાં જઈને આપશે અને એ પણ એક નવો આઈડિયા છે, આઉટ ઓફ બોક્સ થિંકિંગ. જેમ નરેન્દ્રભાઈ મોદી હંમેશા, આપણા પ્રાઇમ મિનિસ્ટર, નવા નવા આઈડિયા, નવા નવા તુક્કા લગાવે છે, એમ અમે પણ એમની જોડેથી થોડું ઘણું શીખી રહ્યા છીએ અને એમના વિઝનને આગળ ધપાવી રહ્યા છીએ. આ ઉદ્યોગોનો બધા બદલાવ હવે આવશે જ, લાયા વગર છૂટકો પણ નથી, કારણ કે આપણે દુનિયાની સાથે હરોળમાં રહેવું જ પડશે. આ બધા જે ટેરિફને બધું લાગે છે એમાં આપણે કમ્પેટેટિવ થવાની જરૂર છે. આપણી પ્રાઇસ, આપણી ડિલિવરી અને આપણી ક્વોલિટી જો સક્ષમ હશે તો આપણે કોઈ ટેરિફ બેરિફથી ડરવાની કોઈ જરૂર નથી. આપણી ક્વોલિટી જો બોલશે, આપણું કામ જ બોલશે અને આપણી જોડે આપણે એવી રીતે પ્રોડક્શન કરી શકીએ કે આપણે દુનિયાની હરોળમાં રહીએ, સસ્તા ભાવે સારી ક્વોલિટી, તો કોઈના બાપની તાકાત નથી કે આપણી જોડેથી ના ખરીદે.
વાયબ્રન્ટ આમ દર વખતે ગાંધીનગર ઉજવાતો, આ વખતે ઉત્તર ગુજરાતના આંગણે ઉજવાયો છે, તો શું કહેશો, તેનો લાભ મળ્યો?
આ એક બહુ સરસ આઈડિયા છે કે જે ઉત્તર ગુજરાત અને ખાસ કરીને છેવાડાના માનવીને પહોંચવાની જે નરેન્દ્રભાઈની જે એમનો પેલો એ છે આઈડિયા, બહુ સરસ આઈડિયા છે. અને આ પણ એમનો જ આઈડિયા છે કે જે અહીં આનાથી પછી છેવાડાનો માનવી બીજો છે જ નહીં. એટલે અત્યારે ગામડામાંથી લોકો આવે છે, જોવે છે કે આ બધું નવું નવું શું થઈ રહ્યું છે અને અમારે શું કરવાની, એમાંથી એમને પણ બધાને આઈડિયા મળે છે. એટલે આપણે અમારો તો એજ્યુકેશનનું બિઝનેસ, એજ્યુકેશનનું પ્રોફેશન છે, એટલે ગમે તે રીતે જે માણસો જોડે સમજ નથી, એજ્યુકેશન નથી, એમને સમજાવવાનું છે કે ભાઈ નવી વસ્તુ નવી રીતે કઈ રીતે વસ્તુ જેના એ કરતા હતા એ જ કરીએ છીએ, પણ એને કરવાની પદ્ધતિ, એમાં સ્કિલ લાવી રહ્યા છીએ. જે નરેન્દ્રભાઈ કહે છે કે સ્કિલ ડેવલપમેન્ટ, જે કરો એ સ્કિલફુલી કરો. એટલે આ એક ગામડાઓના લોકોને બધું શીખવાડી રહ્યા છે. અને સ્કિલમાં ગણપતિ યુનિવર્સિટી અત્યારે નંબર વન છે ગુજરાતમાં. અમે સ્કિલ ડેવલપમેન્ટમાં ઘણી ઇન્ડસ્ટ્રી સાથે કામ કરી રહ્યા છે, ટાટા, મારુતિ, બીજી પણ ઘણી કંપનીઓ જોડે કામ કરી રહ્યા છે.
શું નામ તમારું અને કેવો એવોર્ડ મળ્યો છે અને કેવી કેવો અનુભવ કરો છો?
મારું નામ પટેલ નરસિંહભાઈ, હું દિયોદર થી આવું છું. દિયોદર જીઆઈડીસીમાં હું એક ઉદ્યોગકાર છું. હું ત્યાં જીઆઈડીસીમાં મારો પોતાનો ખુદનો ઉદ્યોગ ચલાવું છું અને એમએસએમઈમાં મને જે પીએમની જીપીવાયમાં યોજનાઓમાં મને લાભ મળ્યો છે, એમાં મને સારી એવી સબસિડી મળી છે. અને આ ગુજરાત સરકાર અને એમાં કેન્દ્ર સરકાર જે ઉદ્યોગકારોને પ્રોત્સાહન કરે છે એમાં ખૂબ ખૂબ આભાર સરકારશ્રીનો. અને આપણા ભારતીય જે ઉદ્યોગકારોને જે પ્રોત્સાહિત કરી અને નાના નાના ઉદ્યોગકારોને આગળ વધવા માટેની જે તકો આપે છે એમાં ખૂબ ખૂબ આભાર આપનો પણ.
ગુજરાત સરકારમાં આદરણીય મુખ્યમંત્રીશ્રીએ આ પ્રથમ ચાર ઝોનની અંદર રીઝન કરીને એની શરૂઆત ઉત્તર ગુજરાતથી કરી. આજે મને કહેતા એક વાતનો આનંદ છે કે ત્રીસ હજારથી વધારે લોકોએ આમાં ભાગ લીધો. બાસઠ કન્ટ્રીથી વધારે લોકો અહીંયા આગળ આવ્યા અને બારસો બાર એમઓયુ થયા, જેનો ફિગર ત્રણ લાખ ચોવીસ હજાર કરોડ રૂપિયા થયો. અને એની સાથે સાથે ઘણી બધી વસ્તુઓ જે આપણને કહી શકાય કે જે લોકો ફોરેનથી આવ્યા હતા અને આપણે જે નિકાસ કરવાનો હતો, એ બંનેના વચ્ચે ઘણી બધી મિટિંગો થઈ અને અંદાજે પાંચસો કરોડ રૂપિયાની આસપાસ વેપાર પણ થયા હશે, જે લોકો મિત્રો બધા વાતો કરતા હતા એ મુજબ. અને આજે અહીંયા આગળ પચાસથી વધારે સેમિનારો થયા છે, જેના કારણે વિદ્યાર્થી, સ્ટાર્ટઅપ, લઘુ ઉદ્યોગ, મધ્યમ ઉદ્યોગ, મેગા ઉદ્યોગ, ખેડૂતો, વેલ્યુ એડિશન, રિસર્ચ, ગુણવત્તા, અનેક પ્રકારના આ વાઇબ્રન્ટની અંદર બધાએ ઉત્સાહભેર ભાગ લઈને બહુ સરસ રીતે નોલેજ પ્રાપ્ત કર્યું છે. અને આવનાર સમયની અંદર ઉત્તર ગુજરાતમાં જે પ્રકારની આજે વ્યવસ્થા થઈ છે એના કારણે મને ચોક્કસ ખાતરી છે કે ઉત્તર ગુજરાતમાં બહુ મોટા પાયે ઔદ્યોગિક રીતે અને બીજા બધા રીતે મોટા ફેરફાર થવાના છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.